તો હેલો મારા ગુજરાતી ભાઈઓ, તો Sanjivni Yojna ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજ હું તમારી માટે એક નવા ખુશખબર લઈને આવ્યો છું. જો કે આપણે આપણા ગુજરાતમાં પણ હવે અનાજનું એટીએમ આવી ગયું છે અને એની શરૂઆત આપણે ભાવનગરથી થઈ ગઈ છે. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમારા ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો અથવા સગા સંબંધી સાથે આ વિડીયો જરૂર શેર કરજો. સસ્તા અનાજની દુકાને જતા હા તો આપણને શું થતું, ક્યારેક વસ્તુ આપણને ખરાબ આપી દે અને અથવા આપણે વસ્તુ આપણને પૂરી ન દેતા. તો હવે એની નવી એક ખુશખબર આવી ગઈ છે કે હવે અનાજનું એટીએમ આવી ગયું છે. અને અનાજના એટીએમમાં આપણે કઈ રીતનું છે, તો કે આપણે કેમ આપણે પૈસા ઉપાડવા જઈએ એટીએમમાં, એ રીતે આપણે અને આપણે નંબર નાખીશું તો આપણે જે જેટલું મળવા પાત્ર અનાજ છે તે ઓટોમેટિક આપણને મળી જશે. અને બસ આપણે બીજું કંઈ નથી કરવાનું. હવે એ એટીએમની શરૂઆત ભાવનગરથી થઈ ગઈ છે અને એ ભાવનગરમાં આ નીમુબેન બાંભણિયાના લોકાર્પણથી હજી બે અથવા ત્રણ દિવસ પહેલાં એની વાત થઈ ગઈ છે. તો પહેલાં આ તમે એક વિડીયો જોઈ લ્યો.
ગુજરાતના નાગરિકો માટે એક ખુશખબર, જો કે હવે ગુજરાતમાં પણ આવી ગયું છે અનાજનું એટીએમ. જો કે આપણે ભાવનગરમાં નીમુબેન બાંભણિયાના હાથે લોકાર્પણ કરવામાં આવ્યું છે અનાજના એટીએમનું. અનાજના એટીએમ લોકાર્પણ કરતાની સાથે સાથે એનું ટ્રાયલ ટેસ્ટિંગ પણ કરવામાં આવ્યું હતું. જો કે આ નીમુબેન બાંભણિયા એનું ટ્રાયલ ટેસ્ટિંગ જોઈ રહ્યા છે. જો કે સસ્તા અનાજની દુકાન નહીં, હવે સસ્તું એટીએમ આવી ગયું છે.
તમે જોયું કે નીમુબેન બાંભણિયાના હાથે લોકાર્પણ કરવામાં આવ્યું છે અને આ આ એટીએમ જો સક્સેસ થાય તો બધાય ગામડે અથવા તાલુકો અથવા જે જે જગ્યાએ સસ્તા અનાજની દુકાન છે એ જ જગ્યાએ આ એટીએમ લગાવી દેવામાં આવશે. જોકે આ એટીએમમાં ભેદભાવ થવાનો નથી અને આની અંદર જે જે વસ્તુ તમને મળવા પાત્ર છે એ જ વસ્તુ તમને આપણને મળી જવાની છે. તો તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો કે આવા નવા નવા વિડીયોની અપડેટ મળી શકે બધા પહેલાં જ તમને. ચાલો મળી નવા વિડીયો માટે, ત્યાં સુધી બાય.